Audio Jungle.
જય શ્રી રામ મિત્રો, આપણે આવી ગયા ખેતરપાર દાદા મંદિરે. હાલો દર્શન કરાવી ખેતરપાર દાદાના. એ છે મઠ ખેતરપાર દાદાનું, મોમાઈમાં ખેતરપાર છે. ઘંટડી વાગી ગઈ આજ તો. લ્યો એ દાદા ખેતરપાર ને મોમાઈમાં જોઈ લ્યો, ખેતરપાર ને મોમાઈનો મઠ છે. દર્શન કરાવવા આવ્યા છીએ. જય શ્રી રામ, જય મુરલીધર. ત્યાં પછી આગળ જઈએ છીએ, સુરાપુરા દાદાનું છે પારિયો, એ દર્શન કરી લેજો સુરાપુરા દાદાના વાલા. જય સુરાપુરા દાદા. એમના પણ દર્શન કરી લેજો સુરાપુરા દાદાના. જય સુરાપુરા દાદા. તો હવે જઈએ છીએ આપણે પેટ્રોલ પંપની બાજુમાં ડીઝલ ભરાવા, તો દર્શન કરી લેજો ખેતરપાર ને મોમાઈ માતના. અહીંયા પણ એક સુરાપુરા દાદા હે, અહીંયા સુરાપુરા દાદા હે સામે જોઈ રહ્યો. ને આ રોડ કુડા બાજુ જઈ શકે, ભચાઉ બાજુ પણ જઈ શકે છે. આ આવે છે કુડા બાજુથી બાઈક, ઓમ ભચાઉ બાજુથી, ને જઈ રહ્યો છે રામવાવ બાજુ. આ ભચાઉ બાજુથી રામવાવ બાજુ જઈ શકે. આ કાકા જાય હેરા દર્શન કરવા, દર્શન કરીને જાય રોડે. આલ્ટો આવી રહ્યો છે, જોઈ લેજો. ને અમારે તો આ બાજુ રોડની સાઈડમાં એરંડા હોય. આલ્ટો જઈ રહ્યો છે. આ બાજુ એરંડા જોઈ શકો છો, જોઈ લેજો એરંડા. આ બાજુ એરંડા છે, જો આમણે પર એરંડા જોઈ શકો છો. આવી રહ્યો છે, જોઈ લો. ભચાઉ જાય છે, આ રાપર બાજુ જાય છે. હાઈવે રોડ છે.
આ જગ્યાએ એક નિશાળ આવેલ છે બાળકોને ભણવા માટે. તો હાલો આપણે તમને નિશાળ બતાવીએ. અત્યારે તો બંધ છે, કારણ કે ઉત્તરાયણ હતી ને એના કારણે બંધ હતી. તો હવે આપણે એ નિશાળે જઈ નિશાળે જઈ રહ્યા છીએ. હાઈવે માથે ગાડીઓ હાલી રહી છે. નિશાળની બાજુમાં પહોંચવા આવી રહ્યા છીએ. આ નિશાળ છે છોકરા માટેની, જો સીડીઓને છે. આ નિશાળ જોઈ લો, આ નિશાળ છે. આગળ એક નિશાળની બાજુમાં ડીઝલ પંપ આવી રહ્યો છે, એનો વિડીયો અહીંયાથી બતાવી દઈએ છીએ. આગળ સ્કોર સ્કોર્પિયો આવે હેરો, સ્કોર્પિયો જઈ રહ્યો છે. અને આ ઉપજ દવા જોઈ લેજો, એ વાવે છે ને છાંટે છે. હોમ જોઈ લેજો, ભૂમિકા ગ્રીન ઉપજ ઓમકાર. તો હવે અમે તમને વિડીયો બતાવશું. આપણે સામે પંપ છે એમનો. આ જગ્યા પ્લાન લીધેલો છે. પ્લાનમાં કાંક બનાવવાનું છે, શું બનાવશે એ ખુદ માલિકને ખબર, આપણને નથી ખબર. પ્લાન બતાવી હીરા. આ પ્લાન જોઈ લ્યો.
ફલાંગ બનાવતા લાગે.
આ જગ્યાએ એક તરાવડી છે ખોદેલી, પાણી ભરેલ પડી છે ફૂલ, મોટર ચાલુ છે સામે, તરાવડી છે જોઈ લ્યો. અને હવે તમને બતાવશું અમે પંપ ડીઝલનો. આ રે સામે તે ડીઝલનો પંપ છે, બાઈક આવી રહ્યા છે, હાઈવે છે. આ ડીઝલનો પંપ છે, કોઈ દેખાય નહીં, ઝૂમ કરીને જોઈ લઈ.
જોઈ લો, ડીઝલનો પંપ છે. એક ગાડી આવેલી ભચાઉ બાજુ જઈ રહી છે. આ બાઇક ડીઝલ ભરાઈને નીકળી રહ્યા છે. જો પંપે પહોંચી રહ્યા છે ડીઝલ ભરવા માટે. લાઈવ લાઈવ જોઈ લેજો, પંપ છે આ ડીઝલ પંપ. અહીંયા બોર ગાડી પડી છે, કોઈ બોર બનાવવાના તો ગાડીઓ કામ આવી જશે. બોરવેલ છે અહીંયા. સામે હે પંચરની દુકાન છે, પંચર હંધાવા તો છે. અને સામે ગેરેજ છે એવી. ના બોરવેલ છે કોઈને બોર કરવા માટે સુવિધા સારી છે અત્યારે રામવાવ ગામની અંદર. આ વર્ષો જૂની અલખ ધણી હોટલ છે. પહેલાં હોટલ બની હતી, પછી આ પેટ્રોલ પંપ બન્યો. હોટલ હાલમાં બંધ છે. બે ગાડીઓ પડી, બોરવેલ અને પંપ છે. જો પંપ ચાલુ છે અને બોરવેલ પડી છે. આ ગાડી છે રામવાવ વાગડ લખેલ, ડીઝલ માટેની છે.